જિલ્લાના શિનોર તાલુકામાં સંબંધોને શરમાવે તેવી કરુણ ઘટના પ્રકાશમાં આવી છે દાનો બનેલા દિયરે મિત્રો સાથે મળી પોતાની માં સમાન વિધવા ભાભીને પીખી નાખીને મોતને ઘાટ ઉતારી દીધી છે વડોદરા જિલ્લાના શિનોર તાલુકામાં તારીખ ચોથી સપ્ટેમ્બરના રોજ તાલુકાના નૌકા તાલીમ કેન્દ્ર નજીક ઝાખરા નજીકથી એક વૃદ્ધ મહિલાનો નિવસ્ત્ર હાલતમાં ઝાડ સાથે બાંધેલી હાલતમાં મૃતદેહ મળી આવ્યો હતો જે બાદ શિનોર પોલીસ દોડતી થઈ હતી ખોટું થયું હોવાની શંકા પડી હતી જેથી પોલીસે ઘટનાના મૂળ સુધી પહોંચવા તપાસ તેજ કરી હતી જેમાં એક બાદ એક ચોંકાવનારા ખુલાસા થયા હતા કે શિનોરમાં જે નૌકા તાલીમ કેન્દ્ર છે એની બાજુમાં આધેડ વયની મહિલાની લાશ મળી હતી જે કાફી ડિકમ્પોઝ હાલતમાં હતી અને પછી જાણવા મળ્યું કે આથી લાશ મળી ત્રણ ચાર દિવસ પહેલા એક વિદ્યાબેન વસાવા નામની મહિલાની ગુમ થવાની નોંધ અપના પોલીસ સ્ટેશન આવી હતી તો જેનો ધ્યાન રાખીને આઈડેન્ટીફાય કરાવતા એની દીકરીઓ પાસેથી એની ઓળખ પ્રસ્થાપિત થઈ ગઈ હતી પછી પોલીસ માટે મોટું ચેલેન્જ હતું કે આજો બોડી નગ્ન અવસ્થામાં હતી અને ડિકમ્પોઝ હાલતમાં હતી એ બોડી ત્યાં કેવી રીતે પહોંચી શું ખરેખર મર્ડર થયું છે કે સાથે સાથે કોઈ સેક્સ્યુઅલ એસોલ્ટ પણ થયું છે એ બધી પાસાઓ પર આપણી ટીમો કામ કરી રહી હતી અને આપને જણાવવાનું કે ખૂબ જ અવાવરૂ વિસ્તાર છે આજુબાજુ દોઢ બે કિલોમીટર સુધી કોઈ બીજા માણસ રહેતા નથી અને આ બેન પણ નૌકા તાલીમ કેન્દ્ર જેમાં અંદર એક મંદિર પણ છે એમાં સેવા અર્ચના કરતી હતી અને એ નૌકા તાલીમ કેન્દ્રનો પણ એક રૂમમાં એ પોતે પણ રહેતી હતી બેન એકલા રહેતી હતી એનો હસબન્ડ ગુજરી ગયા હતા અને બંને દીકરીઓ પણ પરિણીત હતી અને ત્યાં બધી બ્રાન્ચની ટીમ વગર ત્રણ ચાર દિવસથી ત્યાં કેમ્પ કરીને બેસી હતી અને આ દરમિયાન હ્યુમન એન્ટથી એ જાણવા મળ્યું કે એમનો સગા બે દેવરો પ્રવીણ વસાવા કિરણ વસાવા જેમની ઉંમર અંદાજિત પિસ્તાલીસ વર્ષ આસપાસ છે અને સાથે સાથે ગંગારામ વસાવા અને ચુન્નીલાલ પાટણવડિયા આ ચાર ઇસમો મળીને એમાં ખાસ સમજો એનો બંને દેવર હતા એ પહેલાથી આ બેન ઉપર સંબંધ બાદવાનું દવાન કરતા હતા જેમાં એ બેન એ લોકોને બહુ મચક આપતી હતી એનો ખાર રાખીને આ ચાર લોકો ભેગા થઈને એકત્રીસ તારીખની સાંજે અંદાજીત સાડા પાંચ છ વાગે આસપાસ એ લોકો નોકા તાલીમ કેન્દ્ર વાળી જગ્યા જ્યાં બેન રહેતી હતી એ લોકો ભેગા થઈને ગયા હતા એ લોકો આ બેન ઉપર સેક્સ્યુઅલ અસોલ્ટ કર્યા હતા અને બેન પછી એ લોકો પાસેથી છટકીને જ્યારે દોડીને બાજુવાળી કોતર બાજુ ગઈ હતી ત્યારે આ લોકો ફરીથી આ બેનને કબજે લઈને એની ઉપર અસોલ્ટ કર્યા હતા અને પછી એ બેનો પહેલાં વસ્ત્ર કાઢીને એને સ્ટ્રંગલ કરીને એને ગળા ઘૂટીને એમને પછી એ લોકો મારી નાખ્યા હતા સ્પોટ ઉપરથી ઘણા બધા ઇવેન્ટ અમે લોકોને મળ્યા છે ટેકનિકલ અને બીજા એવિડન્સ મળવાની શક્યતા ઓછી છે ચૂંકી જે બોડી હતી એ જે વિસ્તારમાં પડેલી હતી ત્યાં ખૂબ જ વરસાદ હતી બે ત્રણ દિવસથી તો ઘણા પુરાવાના લોસ પણ થઈ ગયા હતા પણ જે રૂમમાં એ બધું એસોલ્ટ સેક્સોલ એસોલ્ટ થયા હતા ત્યાંથી અમે લોકોને ફોરેન્સિક એવિડન્સ અને ડીએન એવિડન્સ મળ્યું છે અને જેની આધારે અમે લોકો તપાસ કરી રહ્યા છે રિકન્સ્ટ્રક્શન વગેરે બધું ગઈકાલ કરવામાં આવેલા હતા અને રિમાન્ડ પણ માગવામાં આવેલા હતા અને આરોપીઓની અત્યારે રિમાન્ડ હેઠળ છે અને એ લોકો પાસેથી બધું વિગતો મેળવવાની તજવીજ હાલ ચાલુ છે